શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો ભગવાને આપણને જે આપ્યું છે એની માટે એમને thank you કહેવું જોઈએ ને. આપણને જે નથી આપ્યું એના માટે એમની જોડે આખો દિવસ આપણે કે કે કરવું કે તમે મને આ નથી આપ્યું, તમે મને આ નથી આપ્યું, જ્યારે ભગવાને આપણને બધી જ વસ્તુ આપી છે. આપણું શરીર તો કમ્પ્લીટ છે ને. આપણી અંદર જ્યારે આપણે કહેવાય છે ને કે નથની દિન યારને તો ચિંતન બારંબાર, પર નાક જીસ દી કરતારને ઉસરે બિસરે બારંબાર. મતલબ કે એક છોકરીના છે ને મેરેજ મેરેજ થવાના હોય છે, તો એમના જે સાસરીવાળા હોય છે ને એમને નથ આપે છે. તો એ છોકરી છે ને બધાને એમ ખુશ થઈ થઈને કહે છે કે જો આ મને તો નથ આપી, મને તો નથ આપી મારા સાસરીવાળાએ. પણ ત્યારે એ છોકરી એ ભૂલી જાય છે કે નથ પહેરવા માટે નાક બી જોઈએ. તો નાક ભગવાને આપ્યું છે તો એને કેમનું ભૂલી જવાય? તો ભગવાનને પણ thank you તો કહેવું જોઈએ ને. હા, આપણને બધું જ આપ્યું છે તો આપણે એમાં ખુશ રહેવાનું. અને હા, ભગવાને જો આપણને શરીર આપ્યું છે, જો સ્વસ્થ હશું તો આપણે બધું લઈ જ શકવાના છીએ ને. આપણા નસીબનું હશે ને એ ક્યાંય નહીં જાય. જો આપણા નસીબમાં હશે તો ગમે ત્યાંથી ગોળ ફરીને આપણા જોડે આવશે, અને જો આપણા નસીબમાં નહીં હોય ને તો આપણા જોડે આયેલું પણ ભાગી જશે. તો બધાને જય Shri Krishna, Radhe Radhe, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. તો મેં અને મમ્મીએ ચા નાસ્તો કરી દીધો છે. તો આપણે પહેલાં મમ્મીને મળીએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો સરસ મજાની દિયાબત્તી થઈ ગઈ છે આપણી. ભગવાનની સેવા પૂજા કરી, દિયાબત્તી કરી દીધી છે. તો તમે દર્શન કરી લો. જો કાનાજી કેવા બેઠા છે તૈયાર થઈને, મસ્ત મસ્ત નાના નાના બચ્ચુડા જેવા લાગે છે ને. કાનાજીનો તો વટ છે અમારે.
જો સરસ તમે દર્શન કરી લો. અને હવે પહેલાં હું મિતને દર્શન કરાવી દઉં, પછી પાઠ કરીશું, બહુચરમાનો ગરબો કરીશું, પછી મળીએ આપણે.
તો થઈ ગયા છે બપોરના બાર અને મમ્મી અત્યારે બનાવવાના છે ઇન્સ્ટન્ટ ભરતાનું શાક. એમને એમ આપણે ભરતાનું શાક બનાવીએ ને તો કેવું, પહેલાં આપણે ભટ્ટાને તેલ લગાવવું પડે, પછી તમે એની છાલને ઉખાડો, લસણને બધું શેકો, પછી એની છાલ ઉખાડીને તમે પાછા અંદર જુઓ કે અંદર જીવડા ઈયળો મરી તો નહીં ગઈ ને, એવી રીતના કે ઈયળો કે એવું કંઈ છે તો નહીં ને. પણ આમાં કેવું કે મમ્મી છે ને ભટ્ટાને એકદમ ઝીણા ઝીણા સમારી દે છે અને ડાયરેક્ટ જ બધું કુકરમાં આપણે કરવાનું. તો મમ્મી કરે ને એ રેસીપી હું તમારી જોડે શેર કરું. તો આપણે મમ્મીની જોડે હવે જઈએ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો કેટલી આવી ભરતાની તૈયારી?
તો જો ભરતું બનાવવા માટે મેં છે ને ડુંગળી કાપી લીધી છે, એક ડુંગળી કાપી હતી નાની.
હા
પછી આમાં આદુ, મરચાં, લસણ લીધું છે અને આ ટામેટાં લીધા છે અને લીલી ડુંગળી લીધી છે.
હા હા.
તો આપણે જો આ ડુંગળી, સૂકી ડુંગળી, આદુ, મરચાં, લસણ અને ટામેટાં બધાની ભેગી આપણે ગ્રેવી કરી દઈશું. આની અંદર ઝીણું ઝીણું આપણે કાપી દઈશું. પહેલાં આટલું પીસી દઈએ, પછી આ પીસાઈ જાય ને એટલે અંદર ટામેટાં નાખીશું, નહીં તો પછી અમુક ટાઈમે પછી બહુ લોટ થઈ જાય.
તો હવે અંદર જશે ટામેટા.
ટામેટાં, હા, હવે અંદર નાખીશું આપણે ટામેટાં. લીલી ડુંગળી અંદર ભેગી ક્રશ કરવાની નહીં, એ આખી જ નાખવાની ઉપરથી.
તો જો આપણું બધું વેજીટેબલ મસ્ત ચોપ થઈ ગયું છે, તો મમ્મી શાક વઘારશે.
હમ
આવી રીતનું રાખવાનું, એકદમ પ્યુરી નહીં કરી દેવાની, હે ને?
હવે બરાબર. હમ તો હવે આપણે ચાલુ કરીશું ગેસ. જય ભગવાન.
તો આપણે શાક છે ને કુકરમાં જ વઘારીએ છીએ.
ડાયરેક્ટ કુકરમાં. તો હવે આપણે નાખીશું અંદર તેલ.
અમારા ઘરમાં છે ને તેલ ભરપૂર માત્રામાં જ ખવાય છે.
હમ
તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો હવે એની અંદર જશે બે દાણા રઈના.
હમ રઈ ફૂટે ને એટલે આપણે જીરું નાખીએ અંદર.
રહી તતડ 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 થાય ને ત્યાં સુધી આપણે રાહ જોવાની.
એના હું જોઈને બેહી રહેવાનું તો તું ચાળો ફૂટે.
હા, એ તતડ તતડ ક્યારે થશે?
રઈ તતડ તતડ ના થાય તો આ કશું જ ના થાય.
હા, ને તો મીત કહેશે રહી કાચી છે.
હમ ભાઈ ફૂટી જાય ને.
હમ.
હવે આપણે નાખીશું થોડું અડધી ચમચી જેવું જીરું, બરાબર.
હા.
પછી નાખીશું અંદર હિંગ.
હિંગ,
ગેસ ધીમો કરી દેવાનો. પછી અંદર નાખીશું એક તમાલપત્ર.
તમાલપત્ર,
પછી
તજ અને લવિંગ.
બે ટુકડા તજના લીધા છે, બે લવિંગ લીધા છે, બરાબર.
હા.
પછી અંદર નાખીશું આપણે જે આ ગ્રેવી, હા,
ટામેટા લસણ ચોપ કર્યા હતા એ. આમાં આપણે બોલવાનું ગઈ ભેંસ પાણી મેં નહીં ગયા, ટામેટા ડુંગળી કુકરમાં.
તેલમાં અને બે મિનિટ સંતરાવા દેવાનું તેલમાં સરસ.
એટલે છેલ્લે કેવું તેલ મસ્ત છૂટું પડે.
હમ
તો જો આપણે ધીમા ગેસે મસ્ત ટામેટા, ડુંગળી, લસણ ને સંતળાઈ ગયું છે.
હમ હવે એની અંદર આપણે નાખીશું થોડી હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું એક ચમચી જેવું
અને મીઠું.
મીઠું નાખીશું. આ ભાજી પાઉંનો મસાલો છે એ દોઢ ચમચી જેવું નાખી દેવાનું.
હા.
પછી થોડું મીઠું, એને મિક્સ કરી દેવાનું. મસાલા બધા સોતરી લેવાના સરસ. કેવો સરસ કલર આવ્યો ને. હવે આપણે ઉપર નાખીશું લીલી ડુંગળી.
હમ.
લીલી ડુંગળીને પહેલાં મિક્સ કરી દેવાની. અને હવે આપણે જ્યાં ભટ્ટા સમારીને રાખ્યા હતા ને, છાલ સુધારી એને કમ્પ્લીટ કરીને રાખ્યા છે, એટલે હવે સીધા એને વઘારી દેવાના.
હા. ભટ્ટા છે ને ઝીણા ઝીણા જ કાપવાના, એટલે કેવું ચડી ગયા પછી છે ને મોટા મોટા ના રહે, એકદમ મેશ થઈ જાય.
હમ મેસ મસ્ત થઈ જશે.
અમારા ઘરમાં છે ને બધું ઇન્સ્ટન્ટ બને. <laughs>
પછી મિક્સ કર્યા પછી એમાં આટલું અડધો ગ્લાસ જેટલું, આપણો નાનો ગ્લાસ જ છે મારો, એટલું પાણી રેડી દેવાનું અંદર. ભટ્ટા એમે પાણી છોડે એટલે માપનું પાણી નાખવાનું અંદર. પછી એને બંધ કરી દેવાનું.
અને કેટલી સીટી લગાવવાની મમ્મી?
ત્રણ.
ત્રણ સીટી ને?
હા, ત્રણ સીટીમાં કમ્પ્લીટ થઈ જશે.
હા, તો આપણે સીટી બોલી જાય ને પછી હું તમને બતાવું કે કેવું શાક થયું.
હમ મસ્ત થશે.
હમ તો જો આપણા કુકરની સીટી વાગી ગઈ છે અને આપણે એને સીટી બી કાઢી દીધી છે. તો મમ્મી બતાવે કેવું શાક છે. જુઓ,
હવે શાકમાં મસ્ત આપણે મેશ કરી દેવાનું, મસ્ત એક રસ શાક થઈ જશે. એવું જ લાગે જાય ભળતું જ ખાવા બેઠા આપણે.
મસ્ત થયું છે ને શાક?
હમ સરસ.
તો આના તમે ભાખરી કે પરોઠો, તમને જે ફાવે ને એની જોડે તમે ખાઈ શકો.
હા, રોટલા જોડે બી સરસ લાગે ભરતાનું શાક હોય ને. હવે આપણે ઉપર નાખીશું લીલું લસણ. લીલું લસણ ભરપૂર નાખવાનું અંદર, કઈના લીધે સરસ ટેસ્ટ આવશે. અને ઉપર નાખીશું થોડી કોથમીર. કોથમીર થોડીક જ છે અમારી જોડે, વધારે નહીં. પછી આને મિક્સ કરી દેવાનું,
તો જો આપણું શાક તૈયાર.
મસ્ત તૈયાર થઈ જશે.
તો થઈ ગયા છે બપોરના પોણા બે અને હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છીએ. તો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું લાગ્યું?
સરસ એકદમ.
સરસ.
હમ.
અને મમ્મી અહીંયા ફોન જોવે છે. તો જેમ કીધું હતું એમ જમવામાં છે ભાખરી, ભરથાનું શાક. જો મમ્મીની ડીશ બતાવો. ભાખરી, ભરતાનું શાક, અથાણું, ગોળ, મૂળા, ડુંગળી.
લીલી ડુંગળી અને છાશ મસાલાવાળી.
હા,
તો ડાઘો
તો હવે છે ને આપણે પહેલાં જલ્દી જલ્દી જમી લઈએ, પછી મારે થોડું કામ છે ને તો બહાર જવું છે, તો આપણે પહેલાં જમી લઈએ.
આવી જાઓ બધા જમવા માટે.
હમ
ભરતાનું શાક.
ડસ્ટબિન કેટલું નાનું છે. હા, કિચનમાં મૂકવા સાવ નાનું છે. કેટલું છે? આટલું આટલું નાના નાના ડસ્ટબિન છે.
ભાઈ, તું મારા પેટમાં ઘૂસી દે જો ને જોડી હું પકડીને ઊભી છું.
આ લઈ લો. Cut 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 cut
મૂકી દે, મૂકી દે, વગાડે, મૂકી દે છે ભાઈ તું.
cut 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 cut.
કટકટ વાળી. ના, આટલું આટલું સામે છે બધું નહીં જવાનું. આટલું પેલા આગળ આગળ ફરવાનું, પછી પાછળનું ફરવાનું રાઉન્ડ.
અહીંયા
હમ પાટલાઓ, પછી બીજું શું છે?
આ ટબ, પછી આ સાબુને રાખવાનું કન્ટેનર અને આ ડોલ,
હમ એકસો નવ્વાણું રૂપિયાનું.
આખો સેટ જ.
હમ બધું બ્લુ બ્લુ થાય એમ.
અહીંયા છે બધું પિંક.
હમ આ પિંક કલેક્શન. નેન્સીના સ્વેટરમાં, જેકેટમાં થોડું મન બેઠું હોય.
મન થશે ને ફીટ પડે
થઈ રે, થઈ રે.
નહીં થતું.
કેવું ભગવાન ભાઈ જેવું.
એકદમ મસ્ત આનું પેલું એ છે.
સરસ. તને એક જે ગ્રીન કલર વાળું એ મસ્ત. આ સફેદ ગુલાબ છે. એ પેલો મેં આજે કેટલું મસ્ત, કેટલું મસ્ત લાગે જ્યાં પેલું હોય ને, આપણો કેવું કહેવાય.
બહારના ફોરેન કન્ટ્રીમાં હોય એવું. તો આમના છોકરા છે ને બોટલમાં રેતી લાગેલી છે તો એ કેવું એ રમે જાય છે, અને એર્યું ને એર્યું મોઢામાં બી નાખશે તો બી એમના છોકરા છે ને મસ્ત છે, વચન હટ્ટા કટ્ટા. અને આપણા જોવો, થોડી વાર રેતીમાં રમે ને તો બીજા દિવસ કે હાય મારો છોકરો માંદો પડી ગયો. જો આમને કશું થાય છે, કેવું મસ્ત રમે છે ને ઢીંગલું. શું કેવું મમ્મી?
હા, એ જ ના. આ લોકોનો છોકરો કહેવાય ને તો વાડમાં પડે મોટો થાય.
હા,
એ લોકો આટલી ઠંડીમાં હોય, ગરમી હોય કે ચોમાસું હોય, તો એ લોકોનો છોકરો બહાર રમી જતો હોય. અને આપણા છોકરાને તો જો ઠંડી હોય તો કે ના, કે બિચારાને ઠંડી લાગશે, પલંગમાંથી નીચે ના ઉતરવા દે બિચારાને.
બહાર ના મોકલ તો.
અને આ લોકોને બિચારાને કેતા રામના રખવાડા હોય, એટલે એમના છોકરાને કશું ના થાય.
હા હા
અને આપડે બહુ પંપ પાડીએ એટલે આપણો છોકરું કેવું હોય, પાપડ પોલ્યું હોય.
હા, તો અમે લોકો ઘરે આવી ગયા છીએ. તો અમે લોકો ગયા હતા ઓશિયા મોલમાં, ત્યાંથી ગયા ઇઝી બાયમાં અને ત્યાંથી ગયા હતા જુડિયોમાં, પણ એક જ જગ્યાએ મેળ ના પડ્યો. જો અમે છે ને બધી આંગળી ઉપર છે ને બધા નેલ પોલિશના કલર કર્યા છે, નેલ પેઇન્ટના, પણ એક એમાં મેળ ના આવ્યો. પછી હા, અમે લોકોએ ટોપ્સ જોયા, એમાંય મેળ ના આવ્યો. પછી શું જોયું હતું? એક શર્ટ ગમ્યો હતો પણ એ મારી સાઈઝનો ના મળ્યો, મોટી બહુ સાઈઝ હતી. અને પેલું જેકેટ જોયું હતું, એ નાનું હતું. તો તો મને ખબર નહીં પડતી કે મારે જાડું થવું કે પાતળું થવું. આમ જોવા જઈએ તો સાઈઝ મોટી મળે છે, આમ જોવા જઈએ તો સાઈઝ નાની પડે. કરે તો ક્યાં કરે? તો એનીવેઝ તો એનીવેઝ હવે અમારો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.